નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો આપણે શરૂઆત કરીએ ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 3 પ્રાચીન નગરો અને ગ્રંથો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તે પહેલાં કે ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. સૌપ્રથમ શરૂઆત કરીએ તે પહેલાં અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. અહીં તમને શૈક્ષણિક મુદ્દાઓ પણ અહીં આપેલા છે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર 1, નીચેનામાંથી કઈ સભ્યતા સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખાય છે? હડપ્પીય સભ્યતા. નંબર 2, સિંધુ ખીણ સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા છે? હડપ્પા. નંબર 3, નીચે પૈકીનું કયું હડપ્પા નગર ગુજરાતમાં આવેલું નથી? તો કાલીબંગન. નંબર 4, હડપ્પા કઈ નદીના કિનારે આવેલું છે? રાવી. નંબર 5, હડપ્પીય સભ્યતાના સૌપ્રથમ અવશેષો હડપ્પામાંથી ક્યારે મળ્યા હતા? ઈસવીસન 1921. નંબર 6, હડપ્પીય સભ્યતાના લોકો જાહેર સુખાકારીના ખૂબ આગ્રહી હતા એવું કયા અવશેષોને આધારે કહી શકાય? તો ભૂગર્ભ ગટર. નંબર 7, જાહેર સ્નાનાગાર એ કયા હડપ્પિયન નગરની વિશેષતા હતી? મોહેંજો-દડો. નંબર 8, લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? ભોગાવો. નંબર 9, ધોળાવીરા ત્રિસ્તરીય નગર રચનાનું કયું લક્ષણ જોવા મળતું નથી? રાણીનો મહેલ. નંબર 10, નીચેનામાંથી કોનો ચાર વેદમાં સમાવેશ થતો નથી? તો જવાબ આવશે આયુર્વેદ. નંબર 11, આમાંથી કયા લોકો સિંધુ ખીણની સંસ્કૃતિના સમયમાં હડપ્પા શહેરમાં રહેતા ન હતા? તો બી કડિયા. પ્રશ્ન નંબર 2 એ, બંધ બેસતા જોડકા જોડો. જોઈએ નંબર 1, સૌથી પ્રાચીન હડપ્પિયન નગર, તો જવાબ આવશે હડપ્પા. નંબર 2, કચ્છ જિલ્લાના ખડીર બેટમાં આવેલું સ્થળ ધોળાવીરા. નંબર 3, ખંભાતના અખાતમાં આવેલું નગર લોથલ. નંબર 4, વસ્ત્ર પરિધાન કરેલ મૂર્તિ મળી આવી તે નગર મોહેંજો-દડો. નંબર 5, સૌથી પ્રાચીન ગ્રંથ તો ઋગ્વેદ.
ત્યાર પછી બી જોઈએ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર 1, હડપ્પીય સભ્યતાને મિસર સભ્યતાની સમકાલીન ગણવામાં આવી છે, ખરું. નંબર 2, સંસ્કૃતિ અને સભ્યતા બંનેનો અર્થ એક જ છે, ખોટું. નંબર 3, મોહેંજો-દડો એ સિંધુ સભ્યતાનું મુખ્ય નગર હતું, ખોટું. નંબર 4, ડોક યાર્ડ એટલે કે ધક્કો એ લોથલની વિશેષતા હતી, ખરું. નંબર 5, ઋચાઓના સમૂહને સૂક્ત કહેવાય છે, ખરું. પ્રશ્ન 3, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર 1, સિંધુ ખીણની સભ્યતા ખાલી જગ્યા નદીના કિનારે વિકસતી હતી, સિંધુ. નંબર 2, હડપ્પા અને મોહેંજો-દડો હાલ ખાલી જગ્યા દેશમાં આવેલા છે, પાકિસ્તાન. નંબર 3, હડપ્પીય સભ્યતાના નગરોમાં રસ્તાઓ એકબીજાને ખાલી જગ્યા ખૂણે છેદતા હતા, કાટ. નંબર 4, અન્નના ભંડારો ખાલી જગ્યા શહેરની મુખ્ય વિશેષતા હતી, તો હડપ્પા એટલે કે પંજાબના મોટગોમરી. પ્રશ્ન 4 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યમાં લખો. નંબર 1, અવશેષ એટલે શું? તો કે પ્રાચીન મકાનો કે બાંધકામોના બચી ગયેલા ભાગને અવશેષ કહે છે. નંબર 2, હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા કઈ હતી? તો હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા આયોજનબદ્ધ નગર રચના હતી. નંબર 3, હડપ્પીય નગરોમાં પૂર્વ તરફ કોની વસાહતો આવેલી હતી? તો હડપ્પીય નગરમાં પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહતો આવેલી હતી. નંબર 4, હડપ્પીયન સંસ્કૃતિના રાજમાર્ગોની વિશેષતા શું હતી? તો હડપ્પીયન સંસ્કૃતિના રાજમાર્ગોના મુખ્ય માર્ગોની સમાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા હતા તથા જાહેર રસ્તા પર રાત્રિ પ્રકાશની વ્યવસ્થા પણ હતી. આ પ્રકારે અનેક વિશેષતાઓ હતી. નંબર 5, લોથલ કયા જિલ્લામાં આવેલું છે? લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગવો નદીના કિનારે આવેલું છે. નંબર 6, કયું હડપ્પીય નગર સમૃદ્ધ બંદર પણ હતું? તો લોથલ એ હડપ્પીય સંસ્કૃતિનું સમૃદ્ધ બંદર હતું. નંબર 7, વેદો કેટલા છે? ક્યાં ક્યાં? વેદો 4 છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. નંબર 8, શાના આધારે કહી શકાય કે કાલીબંગન એ કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું? તો કાલીબંગનમાં ખેડેલા ખેતરો અને તાંબાના અવશેષો મળી આવેલ છે એ પુરવાર કરે છે કે કાલીબંગન એ કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું. નંબર 9, સિંધુ ખીણ સભ્યતાનો વેપાર કઈ સમકાલીન સંસ્કૃતિ સાથે ચાલતો હતો? તો સિંધુ ખીણ સભ્યતાનો વેપાર ઇજિપ્ત અને મેસોપોટેમિયા જેવી સમકાલીન સભ્યતા સાથે ચાલતો હતો. નંબર 10, સિંધુ ખીણની સભ્યતાના કયા કયા રમકડાં જાણીતા બન્યા છે? તો સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લખોટી તેમજ પશુ પંખી અને સ્ત્રી પુરુષ આકારના રમકડા બનાવ્યા હતા.
ત્યાર પછી બી, નીચેના સ્થળોની વિશેષતાઓ જણાવો. નંબર 1, હડપ્પા. તો નગરોની રચના એક સમાન હતી. નગરોના કિલ્લાઓની ફરતે કોટ હતા. મકાનોની રચનામાં મોટે ભાગે ઈંટો વપરાતી હતી. મકાનોને પૂર અને ભેજથી બચાવવા ઊંચા ઓટલા ઉપર બાંધવામાં આવતા. રસ્તાઓ સુવિધાજનક અને એકબીજાને કાટખૂણે મળતા હતા. સમગ્ર નગર ચોરસ અને લંબચોરસમાં વહેંચાયેલું હતું. નગરોમાં વપરાશના તેમજ ગંદા પાણીના નિકાલ માટે ગટર યોજના હતી. નગરોમાં જાહેર સ્નાનાગારો હતા. નગરમાં સભાગૃહની વ્યવસ્થા હતી. ત્યાર પછી નંબર 2, મોહેંજો-દડો. મોહેંજો-દડોમાં એક જાહેર સ્નાનાગાર મળી આવ્યું છે. આ સ્નાનાગારના ગામની વચ્ચે સ્નાનકુંડ છે. સ્નાનકુંડમાં ઉતરવા માટે બે બાજુઓ પગથિયાની વ્યવસ્થા છે. વસ્ત્રો બદલવા ઓરડીઓ છે. ઉત્સવ કે ધાર્મિક પ્રસંગોએ આ જાહેર સ્નાનાગારનો ઉપયોગ થતો હશે. આ ઉપરાંત મોહેંજો-દડોમાંથી સ્તંભવાળા મકાનો મળી આવ્યા છે. તેને સભાગૃહની ઓળખ આપવામાં આવી છે. નંબર 3, ધોળાવીરા. ધોળાવીરા કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકામાં ખડીરબેટ વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે. સામાન્ય રીતે હડપ્પીય નગરો બે ભાગમાં વહેંચાયેલ છે, જ્યારે ધોળાવીરાનું નગર ત્રણ ભાગમાં છે: કિલ્લો, સિડાટલ, ઉપલું નગર અને નીચલું નગર. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ છે. પ્રશ્ન 5 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. નંબર 1, હડપ્પીય સભ્યતાને સાથી સિંધુ ખીણની સભ્યતા પણ કહે છે, કારણ કે ઈસવીસન 1921માં હડપ્પામાંથી આ સિંધુ ખીણની સભ્યતાના સૌપ્રથમ અવશેષો મળી આવ્યા હતા અને આ હડપ્પા શહેર સિંધુ નદીના કિનારે વિકસ્યું હતું, માટે હડપ્પા સભ્યતાને સિંધુ ખીણની સભ્યતા પણ કહે છે. નંબર 2, હડપ્પિયન સભ્યતાના મકાનોની વિશેષતાઓ કઈ કઈ હતી? તો હડપ્પિયન સંસ્કૃતિના નગરોના મકાનોની વિશેષતા. નંબર 1, નદીના પૂરથી બચવા માટે લોકો પોતાના મકાનો ઊંચા ઓટલા પર બાંધતા. 2, શ્રીમંતોના મકાનો બે માળના હતા. 3, મકાનોના દરવાજા મુખ્ય રસ્તા પર પડવાને બદલે નાની શેરીઓમાં પડતા. 4, દરેક મકાનમાં પાણીનો કૂવો, સ્નાનગૃહ, ગંદા પાણીના નિકાલ માટે ગટરો, રસોડું, શૌચાલય વગેરેની આધુનિક અને સુંદર વ્યવસ્થા હતી. ખરેખર આ સંસ્કૃતિના નગરો નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ હતા. નંબર 3, સિંધુ ખીણ સભ્યતાના લોકો કેવા કેવા આભૂષણો પહેરતા હતા? તો હડપ્પા સભ્યતાના સ્ત્રી પુરુષો બંને કંઠહાર એટલે કે ગળાનો હાર, હાથમાં વીંટી અને કાંડામાં કાંડા પહેરતા. સ્ત્રીઓ મોટાભાગે હાથમાં બંગડીઓ, કાનમાં કુંડળ, કેડમાં કંદોરો અને પગમાં ઝાંઝર જેવા આભૂષણો પહેરતી હતી. આ આભૂષણો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવવામાં આવતા હતા. નંબર 4, ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના કયા કયા સ્થળો આવેલા છે? તો ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના મળી આવેલા સ્થળોમાં જામનગર જિલ્લામાં લાખાબાવળ અને આમરા, ભરૂચ જિલ્લામાં કીમ નદીના કિનારે ભાગા તળાવ, કચ્છ જિલ્લામાં દેશલપર, સુરકોટડા અને ધોળાવીરા, અમદાવાદ જિલ્લામાં રંગપુર અને લોથલ તથા રાજકોટમાં રોજડી એટલે કે શ્રીનાથગઢનો સમાવેશ થાય છે. નંબર 5, ઋગ્વેદમાં સામાજિક જીવન વિશે કઈ બાબતો જાણવા મળે છે? ટૂંકમાં લખો, જે અહીં તમને લખી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી બી, ગુજરાતના રેખાંકિત નકશામાં નીચેના હડપ્પીયન સભ્યતાના સ્થળો દર્શાવો, જે અહીં દર્શાવી તમને નકશાની અંદર બતાવેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 6, ટૂંકનોંધ લખો. નંબર 1, લોથલ એક પ્રાચીન નગર અને બંદર છે, જે ટૂંકનોંધ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, સમાચાર પત્રો, સામયિકો, શાળા પુસ્તકાલય કે ઇન્ટરનેટની મદદથી પ્રાચીન નગરોની વિશેષતા દર્શાવતા ચિત્રો મેળવીને નીચે આપેલ લંબચોરસમાં ચોંટાડો, જે અહીં ચોંટાડી અને તમને બતાવેલું છે, તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 8, તમારા જન્મ પૂર્વે તમારા ગામમાં જે સુવિધાઓ હતી તેના કરતાં આજે કેટલી સુવિધા વધી છે તેની યાદી બનાવી શા માટે સુવિધાઓ વધી એના વિશે ટૂંકમાં જણાવો. વડીલો પાસેથી માહિતી મેળવીને નોંધ લખો. જે અહીં જોઈએ આપણે કે પહેલાં અમારા ગામના રસ્તાઓ કાચા અને ધૂળિયા હતા, હવે પાકી સડકોનું નિર્માણ થયું છે. પહેલાં અમારા ગામમાં શાળા ન હતી, હવે અમારા ગામમાં આધુનિક સુવિધાઓ યુક્ત શાળા છે. પહેલાં અમારા ગામમાં સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા ન હતી, હવે છે. પહેલાં અમારા ગામના ઘરોમાં પાણીના નળ ન હતા, હવે નળ પણ છે અને તેમાં પાણી પણ આવે છે. આ બધી સુવિધાઓ અમારા ગામના લોકોની મહેનત અને સરપંચના પ્રયત્નને કારણે શક્ય બની છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.